દક્ષિણ ગુજરાતના આર્થિક પાટનગર સુરતમાં જ આજે વહેલી સવારેથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સમગ્ર surat શહેરમાં ગાઢ ધુમ્મસની ચાદરમાં લપેટાઈ ગયું હતું, જેના કારણે સામાન્ય જનજીવનની સાથે ટ્રાફિક અને હવાઈ સેવા પર માઠી અસર પડી હતી. નવાઈની વાત એ છે કે બપોરના 12 વાગ્યા પછી પણ ધુમ્મસ ઓછું ન થતા સુરતીઓ અચાનક બદલાયેલા આ મિજાજનો અનુભવ કર્યો હતો. ધુમ્મસના કારણે વિઝિબિલિટી અત્યંત ઘટી જતા surat એરપોર્ટ પર વિમાનોના સંચાલનમાં ભારે મુશ્કેલી સર્જાઈ રહી હતી. દિલ્હીથી surat આવતી બે ફ્લાઇટને લો વિઝિબિલિટીના કારણે સુરતમાં ઉતરાણ ન કરાવી શકતા અમદાવાદ એરપોર્ટ ખાતે ડાયવર્ટ કરવામાં આવી છે. મુસાફરોને હાલાકી વેઠવી પડી હતી, કારણ કે ચેન્નઈ ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. દિલ્હી, હૈદરાબાદ અને દિલ્હીથી આવતી ફ્લાઇટ્સ નિર્ધારિત સમય કરતાં ઘણી મોડી પડી હતી અને સુરતથી ઉપડતી દિલ્હી અને દુબઈની ફ્લાઇટ્સ પણ વિલંબિત થઈ હતી. રસ્તાઓ પર ધુમ્મસ એટલું ગાઢ હતું કે વાહન ચાલકોને માત્ર થોડા જ મીટર દૂરનું જોવામાં પણ તકલીફ પડી રહી હતી. નેશનલ હાઈવે અને શહેરના મુખ્ય બ્રિજ પર વાહન ચાલકોએ દિવસોના સમયે પણ પોતાના વાહનોની હેડલાઇટ અને ફોગ લાઇટ ચાલુ રાખીને ધીમી ગતિએ આગળ વધતા જોવા મળ્યા હતા અને ધુમ્મસના દ્રશ્યો એટલા અદ્ભુત અને ગંભીર હતા. Bureau report, Janadesh news.